નમસ્કાર મિત્રો, માણસનો સાચો સ્વભાવ ત્યારે જ બહાર આવે છે જ્યારે તે કોઈ નશાના પ્રભાવમાં હોય છે. આ નશો પૈસાનો હોય, સૌંદર્યનો હોય કે દારૂનો, કોઈ પણ રૂપમાં હોય. નમસ્કાર સાથીઓ, રાધે રાધે. તમામનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જોઈશું કે ત્રીસ સપ્ટેમ્બર મંગળવારનો દિવસ વૃષભ રાશિના લોકો માટે કેવો રહેશે, આગામી સમયમાં તેમને કઈ બાબતોમાં સાવધાન રહેવું પડશે અને કઈ સારા સમાચાર તેમની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અમે તમને વિગતવાર જણાવીશું કે વૃષભ રાશિના જાતકોનું કુટુંબ જીવન કેવું રહેશે, વ્યવસાય અને વેપારમાં શું સ્થિતિ રહેશે, પ્રેમ જીવનમાં કયા ઉતારચઢાવ આવશે અને સ્વાસ્થ્યની સ્થિતિ કેવી રહેશે. તો ચાલો શરૂ કરીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવાર છે અને આ દિવસ ભગવાન હનુમાનજીને અર્પિત છે. કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો, બજરંગબલી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓલ પર જરૂર દબાવો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને સમયસર મળી શકે. આજનો પંચાંગ. તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. તિથિ દ્વિતીયા અને અષ્ટમી. નક્ષત્ર મૂલ નક્ષત્ર, શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને તેર મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને આઠ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને પાંત્રીસ મિનિટ સુધી. આજનો અશુભ સમય સવારે દસ વાગીને બાર મિનિટથી અગિયાર વાગીને બે મિનિટ સુધી. આ સમયે કોઈ શુભ કાર્ય ન કરવું. આજનો લકી નંબર ચાર. શુભ રંગ વાદળી અને જાંબલી. વૃષભ રાશિનું દૈનિક રાશિફળ. મિત્રો, આજનો દિવસ તમારા માટે વિવિધ અનુભવો લઈને આવશે. તમારો મૂડ વારંવાર બદલાતો રહેશે અને તમે જાતે પણ સમજી નહીં શકો કે આવું કેમ થઈ રહ્યું છે. આ પ્રકારની ગૂંચવણો તમારા આસપાસના લોકોને પણ અસર કરી શકે છે. તેમ છતાં તમને દરેક પરિસ્થિતિમાં ઈમાનદારી જાળવવી જરૂરી છે, કારણ કે કોઈ વ્યક્તિ તમારી મંજિલ સુધી પહોંચવામાં મદદગાર સાબિત થશે. આજે નાની નાની બાબતોને હળવાશથી લો અને જાતને માત્ર જોવાના અને સમજવાના અભિગમમાં રાખો. આર્થિક બાબતોમાં કોઈ સમાચાર તમને થોડા દુઃખી કરી શકે, પરંતુ આ સમય સાચું અને ખોટું પરખવા માટે ખૂબ જ ઉપયોગી છે.
તમારા સ્વાસ્થ્ય અને સંબંધો પર ખાસ ધ્યાન આપો. આજ તમારા દીર્ઘકાલીન સુખનું કારણ બનશે. આરામ કરો, મનને શાંત રાખો અને બદલાવ સ્વીકારવા માટે તૈયાર રહો. આજે તમારો આત્મવિશ્વાસ વધેલો રહેશે અને એ જ તમારી સફળતાની કુંજી બનશે. પરિવારનું સહયોગ તમારા મુશ્કેલ સમયને સરળ બનાવી દેશે. તમારા અધૂરા કે અટકેલા કામો આજે પૂર્ણ થઈ શકે છે. મોટા વડીલોના સહયોગથી તમે સામાજિક પ્રવૃત્તિ લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા માટે કરાયેલા પ્રયાસો લાભદાયી સાબિત થશે. હા, ફક્ત ઉતાવળથી બચો અને ધીરજ સાથે નિર્ણય લો. વ્યવસાય સાથે જોડાયેલી કોઈ અટકેલી ડીલ આજે ફાઇનલ થઈ શકે છે. કુલ મળીને વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ અને લાભદાયી સાબિત થશે. કાર્યક્ષેત્રમાં આજે તમે ખૂબ જ સતર્ક અને ઉત્તમ પ્રદર્શન કરશો. તમારી કોઈ અધૂરી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે, જેના કારણે મનમાં ખુશી છવાયેલી રહેશે. નોકરી કરનારાઓને અધિકારીઓ તરફથી પ્રશંસા અને સન્માન પ્રાપ્ત થશે. આજે કપડાં અને ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત કરવાની પણ મજબૂત શક્યતા છે. તમને અચાનક મળેલા કાર્યોમાં પણ મદદ મળશે. વિદ્યાર્થીઓ અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરશે. આ રાશિના જાતકો માટે વર્તમાન સમય લાભદાયક સાબિત થઈ રહ્યો છે. ભવિષ્ય સાથે જોડાયેલી નવી યોજનાઓ બનશે અને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો ક્યાંક તમારું ધન અટકેલું હશે તો તે પાછું મળવાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં શિસ્ત અને વ્યવસ્થિત વાતાવરણ જાળવી રાખવાથી મનને સંતોષ મળશે. પરંતુ આજનો દિવસ ભાવનાત્મક રીતે થોડો ઉતારચઢાવ અને નિરાશા લઈને આવી શકે છે. ઘર પરિવારમાં કોઈ જૂના વિવાદ કે ભૂલને કારણે મન દુઃખી થઈ શકે છે. કોઈ નજીકના વ્યક્તિની કેટલીક વાતો તમને અંદર સુધી દુઃખી કરી શકે છે. વડીલોના આરોગ્ય કે તેમની સંભાળની ચિંતા મનને વ્યથિત કરી શકે છે. આર્થિક બાબતોમાં અગાઉ કરેલા રોકાણ કે લેવડદેવડથી નુકસાન થવાની શક્યતા છે. બાળકો અંગે પણ હળવી ચિંતા શક્ય છે. પરંતુ જો તમે સકારાત્મક વિચાર અને સારી બાબતો પર ધ્યાન આપશો તો પરિસ્થિતિ ઝડપથી સુધરી જશે. કોઈ નિષ્ફળતા કે છૂટી ગયેલા અવસર પર પસ્તાવો મનને ભારરૂપ બની શકે છે.
ટીમમાં વરિષ્ઠો સાથે મતભેદ પણ મનોબળ ઘટાડશે. આવા સમયે જરૂરી છે કે જૂના અનુભવોમાંથી શીખ લઈ આગળ વધો અને નવી શરૂઆત માટે માનસિક રીતે તૈયાર રહો. આજે જૂની યાદો અથવા અધૂરું સંબંધ દિલને ભારરૂપ બનાવી શકે છે. અવિવાહિત લોકોને ભૂતકાળના સંબંધોની કમી ખટકી શકે છે. જ્યારે દાંપત્ય જીવનમાં વાતચીતની કમી કે નાના મોટા મતભેદ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સંતુલિત રહેશે, પરંતુ કેટલાક એવા ખર્ચ આવશે જે અટકાવવો મુશ્કેલ બનશે. નવી યોજનાઓની શરૂઆતમાં અવરોધ આવી શકે છે. વિરોધીઓની પ્રવૃત્તિઓને અવગણવું યોગ્ય નહીં હોય. પ્રેમ જીવન. હવે પ્રેમ જીવનની વાત કરીએ. સાથી સાથે સુમેળમાં થોડી કમી આવી શકે છે, પરંતુ વાતચીત અને ધીરજથી દરેક સમસ્યા ઉકેલી શકાય છે. સંબંધોમાં જૂના ગિલાશિકવા ભૂલી આગળ વધવું જ તમારા માટે યોગ્ય રહેશે. આ સમય વાસ્તવિક વિચાર અપનાવવાનો છે, કારણ કે જીવનમાં સકારાત્મક પરિવર્તનની શરૂઆત થઈ રહી છે. પરસ્પર પ્રેમ અને વિશ્વાસ વધારવાથી સંબંધમાં નવી ઊર્જા આવશે. અવિવાહિત લોકોને કોઈ ખાસ વ્યક્તિ સાથે મળવાનો અવસર મળી શકે છે, જેમાંથી નવા અધ્યાયની શરૂઆત થશે. જો ભૂતકાળમાં છેતરપિંડી મળી હોય તો તેમાંથી બહાર નીકળો અને પરિવાર તથા મિત્રોની મદદ લો. સંબંધોમાં રોમાંસ અને આત્મીયતા વધશે. જીવનસાથી સાથેની નજીકતા તમને સુખ અને સંતોષ આપશે. વિશ્વાસ જાળવો, એ જ તમારી લવ લાઈફને સ્વર્ગ સમાન બનાવશે. કારકિર્દી અને વ્યવસાય. હવે કારકિર્દીની વાત કરીએ તો કઠિન મહેનતથી આજે સફળતા મળશે. સપનાઓ પૂરા કરવા માટે અનાવશ્યક ખર્ચ અને જોખમી રોકાણથી બચો. આરોગ્યની સંભાળ રાખો, જેથી ડોક્ટર અથવા હોસ્પિટલ જવાની જરૂર ન પડે. આજે તમારી મુલાકાત કોઈ નવા અને અજાણ્યા વ્યક્તિ સાથે થઈ શકે છે, જે તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. નાના મોટા વિવાદોમાં સમય ન બગાડો અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા ગ્રાહકોને સંતોષ આપવાથી વેપારમાં લાભ થશે. આ સમય વ્યવસાયને વધારવા અને લક્ષ્યો હાંસલ કરવા માટે ઉત્તમ છે. તમારી ઉત્પાદન ક્ષમતા વધશે અને દરેક કામમાં સફળતા મળશે. પ્રવાસના અવસરો પણ મળશે, જે આવકનું સાધન બની શકે છે. વિદ્યાર્થી વર્ગને અણધાર્યા સ્ત્રોતોમાંથી નવા અનુભવ અને અવસર મળી શકે છે. ધ્યાન રાખો, સામૂહિક પ્રયત્નોથી જ મોટા લક્ષ્યો હાંસલ થઈ શકે છે. આરોગ્ય. હવે આરોગ્યની વાત કરીએ તો આજે તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. ખેલાડી અને સ્પર્ધાઓમાં ભાગ લેનાર લોકો માટે આજનો દિવસ ખૂબ શુભ છે અને સફળતા મળવાની મજબૂત શક્યતા છે.
શરીરમાં ઉર્જાનો પ્રવાહ રહેશે અને મન પણ તાજગી અનુભવશે. માનસિક રીતે સક્રિય અને ઉત્સાહી રહેશો. ખોરાક પર ધ્યાન આપો અને નિયમિત યોગ વ્યાયામ કરતા રહો, જેથી આરોગ્ય વધુ સારું રહે. આજનો ઉપાય: આજે પીપળાના વૃક્ષ પર જળ અર્પણ કરો, તેનો શુભ ફળ મળશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.